ગુજરાત સરકાર દ્વારા મધ્યાહન ભોજન યોજનાનું ખાનગીકરણ કરવામાં આવતું હોવાની રાવને લઈ મધ્યાહન ભોજન યોજના સાથે સંકળાયેલા ભાઈઓ તથા બહેનો રેલી સ્વરૂપે પાલનપુર કલેક્ટર કચેરી ખાતે આવી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી ખાનગીકરણ અટકાવવા રજૂઆત કરવામાં આવી હતી.
સરકાર દ્વારા શાળાઓમાં ચાલતા મધ્યાહન ભોજનનું ખાનગીકરણ કરી કોઈ એજન્સીને કોન્ટ્રાક્ટ આપી તેના મારફત ભોજન બનાવડાવી શાળાઓમાં ભોજન આપવાનું આયોજન કરાઈ રહ્યું છે, જેનો મધ્યાહન ભોજન ચલાવતા કર્મચારીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. જો સરકાર આ પ્રકારનો નિર્ણય લેશે તો મધ્યાહન ભોજનમાં કામ કરતા કર્મચારીઓ ક્યાં જશે?
પોષણ યોજના વડગામ તાલુકાના રૂપાલ કેન્દ્રમાં સંચાલક તરીકે ફરજ બજાવું છું. અમારી માંગણી એ છે કે અમે વીસ વીસ વર્ષથી આ મહિલાઓ, આમાં વધારેમાં વધારે મહિલાઓ છે, તો સરકાર એમ તેત્રીસ ટકા અનામત આપે છે. ભાજપની સરકાર કહે છે કે કે મહિલાઓને પ્રથમ ક્યાં પણ ભરતી હોય તો પહેલા તેત્રીસ ટકા આપે છે. તો પછી આ વીસ વર્ષથી જે બહેનો હવે જે નોકરી કરવાના લાયક રહે નહીં, હવે ઘરની ના ઘાટની, તો હવે એમને આવી રીતે અડસેલી મૂકે તો આ બહેનો જાય છે ક્યાં? એમના બાળકો પરણાવે એવડા થયા છે. હવે આટલા દિવસનો ભોગ આપેલો એનું શું? તો સરકાર હવે ખાનગીકરણ કરે તો એમાં બાળકોનો હિત નથી, પાછું અમારું એકલાનું નહીં, અમારું તો જો રોજગાર છીનવી લેશે સરકાર, એ તો સરકાર વાડો ચીબડા ગળે એવું કરે છે. સરકાર પોતે પોતાના નિયમો ખોટા સાબિત કરે છે. સરકાર એમ કે છે કે મહિલાઓને પ્રથમ પસંદગી, તો આ આ કેટલી મહિલાઓ છે? સિત્તેર એસી હજાર મહિલાઓ છે, તો એમના એમના રોજગારનું શું? તો એ મારું એવું માનવું છે કે અમારે એનજીઓમાં ના જવું જોઈએ. શાળામાં તાજો ગરમા ગરમ નાસ્તો જે બે કલાકમાં આપવાનો હોય એ કેટલા વખત પડ્યો રહેશે? જે એનજીઓમાં જશે તો રાત્રે બનાવેલો નાસ્તો બીજા દિવસે બપોરે બે વાગે કેટલા કલાક રહે? દસ થી અગિયાર કલાક પડેલો વાસી ખોરાક બાળકોને આપવા વાલી કે મા બાપ કે શિક્ષકો કે આ સંચાલકો કે રસોઈયા મદદનીશ કોઈ સંમત થાય એવું લાગતું નથી મને. છતાં સરકાર આ પોતાનો નિર્ણય જો બદલી ના શકશે તો પછી અમે એના કડક પગલાં લઈશું. અમે સંચાલન સંચાલકો, રસોઈયા મદદનીશ એ બધાનું યુનિટી અમારી એક કરી અને અમે એના સરકાર સામે પૂરેપૂરી લડાઈ કરીશું અને અમારા હક માટે અમે લડીશું. અમારે સરકારને કશું જ કહેવું નહીં, અમારી એક જ લડાઈ છે, અમારો રોજગાર છીનવી ના લે. પરમાર જાગૃતિબેન વસરામભાઈ.
પહેલા તો હું પીએમ પોષણ કર્મચારી પ્રતિનિધિ મંડળ ગુજરાત રાજ્યનો મુખ્ય પ્રદેશ પ્રતિનિધિ છું. અઢારથી ઓગણીસ જિલ્લાઓ અમારી સાથે જોડાયેલા છે. આજે અમારી માગણી એવી છે કે ઓગણીસો ને ચોરાસીથી અમે લોકો આ યોજનામાં કામ કરીએ છીએ. બસો રૂપિયા વેતન હતું ત્યારથી કામ કરીએ છીએ. તો અત્યારે હાલ આ ગવર્મેન્ટ જે ભાજપ સરકાર છે એ આ યોજનાનું ખાનગીકરણ કરવા જઈ રહી છે. તો ખાનગીકરણ કરવામાં દરેક સ્કૂલ ઉપર કિચન શેડ બનાવેલા છે, દરેક સ્કૂલ ઉપર વાસણો આપવામાં આવેલા છે, એવી અન્ય ઘણી બધી ગ્રાન્ટોનો ઉપયોગ કરીને મધ્યાહન ભોજન ચાલે છે. તો જો આ ખાનગીકરણ થશે તો આ પ્રજાના પૈસે જે ગ્રાન્ટમાંથી જે આ સુવિધાઓ ઉપલબ્ધ કરી છે એનું શું? એ બધું ખંડેર થઈ જશે, જેના કારણે અમે એવી માગણી કરીએ છીએ કે જે સ્થળ ઉપર રસોઈ બનાવીને બાળકોને જમાડવામાં આવે છે એ યથાવત સ્થિતિએ ચાલુ રહેવું જોઈએ, જળવાઈ રહેવું જોઈએ, એનજીઓકરણ ન થવું જોઈએ અને ગુજરાતના દરેક ગામડે સ્થળ પર શાળાના કિશન કિશન શેડમાં રસોઈ બનાવીને ગરમા ગરમ બાળકોને ભોજન પીરસવામાં આવે એવી અમારી માગણી છે.
બાળકો કુપોષણમાં.
આજ આજે કેવા કાર્યક્રમ અને માંગો નહીં સંતોષાય તો શું કાર્યક્રમ?
આજનો અમારો કાર્યક્રમ છે એક અલ્ટિમેટમ રૂપે આજે અમે કાર્યક્રમ કર્યો છે. જો પહેલી જૂન મજૂર દિવસના દિવસ સુધીમાં જો અમને આ એનજીઓનું જે ટેન્ડર બહાર પડ્યું છે એ રદ નહીં કરવામાં આવે તો પહેલી જૂને આનાથી પણ જોરદાર રેલી અમે અમદાવાદ ખાતે કરીશું.
તો બીજી બાજુ.